ગુજરાત એસટી બસના ભાડામાં આજથી વધારો થયો છે. ગુજરાતની એસટી બસમાં મુસાફરી કરી રહેલા હજારો મુસાફરોના માથે ગુજરાત સરકાર હસ્તકના રાજ્ય માર્ગ પરિવહન નિગમે ભાડા વધારો કર્યો છે. એસટી બસના મુસાફરી ભાડામાં 31/12/2025ની મધ્યરાત્રિ એટલે કે 1 જાન્યુઆરી 2026થી ભાડામાં 3 ટકાનો વધારો અમલી બનશે. એસટીના ટૂંકા નામે ઓળખાતા ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમે 1 જાન્યુઆરી 2026થી મુસાફરી ભાડામાં વધારો કરવાનું નક્કી કર્યું છે. આ મુસાફરી ભાડું 3% સુધી વધશે. જો કે એસટી નિગમે એવો ખુલાસો કર્યો છે કે 9 કિલોમીટર સુધીના અંતરના ભાડામાં કોઈ વધારો લાગુ નહીં થાય. ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન નિગમે એવો પણ દાવો કર્યો છે કે આ મુસાફરી ભાડામાં 3 ટકાનો વધારો કરવા છતાં અન્ય રાજ્યોના માર્ગ પરિવહન વિભાગની સરખામણીએ ગુજરાતના એસટી બસના ભાડા ઓછા છે. ગુજરાત સરકાર હસ્તકના જાહેર નિગમે એસટી બસના હજારો મુસાફરોના માથે 3 ટકાનો ભાડા વધારો ઝીક્યો છે. આ ભાડા વધારો આજે 1 જાન્યુઆરી 2026થી અમલમાં મૂક્યો છે.